નમસ્કાર આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ શ્રી રાજસ્થાન પ્રવાસી દેવાસી રબારી સમાજ સુરત ઝાલોર પાલી સિરોહી બારમેર બનાસકાંઠા રબારી સમાજ એન્ડ સતીષ કોમ મળીને આજે સુરત કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું એમાં રાણીવાડા એમએલએ અને ભૂતપૂર્વ મંત્રી શ્રી રતન દેવાસીને ધાક ધમકી અને પરિવારજનોને મારવાની ધમકી આપતા લોકોના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યો હતો અને કલેક્ટર શ્રી અને ગુજરાત મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી શ્રી રતન દેવાસીને સુરક્ષા માટે એમાં રબારી સમાજના વડીલો અધ્યક્ષ શ્રીઓ એન્ડ કમિટી મેમ્બર કોમના લોકો હાજર રહ્યા હતા જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ ચેનલ પ્રવાસી દેવાસી સમાજ ના વડીલો પીછલે કાપી દિનો પહેલેવાડા વિધાન કે વિધાનસભા વિધાયક સતીશ કોમ કે નેતા રતનજી દેવાસી પરિવાર कुछ असामाजिक तत्वों द्वारा ली गई धमकी के विरुद्ध कठोर कदम उठाने के बाबत में आज सूरत में मुख्य कलेक्टर अटवा में जाकर के सतीश कोम के लोगों के साथ में और सूरत समाज के मुख्य मंत्रियों कार्यकर्ताओं और सभी के साथ में जाकर के कलेक्टर सरी को विज्ञापन दिया और कठोर कदम उठाने के लिए उन लोगों ने साथ में भी हमको आश्वासन दिया कि भविष्य में ऐसी घटनाएं न हो इसीलिए साहब को शुभ संदेश के लिए हाथ जोड़कर निवेदन कहते हैं कि लाइफ में हमेशा आगे बढ़ते रहे रतन देवासी रतन देवासी रतन देवासी